ભરૂચ જિલ્લાના અંગારેશ્વર ગામમાં વાલ્મીકિ સમાજના પરિવાર પર થયેલા કથિત હુમલા મામલે બુધવારે સમાજના લોકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. જગદીશ સોલંકીના પરિવાર પર ખોજબલ ગામના તોસીફ માનસિંગ રાજ અને અન્ય 10-12 વ્યક્તિઓએ હુમલો કર્યાનો આરોપ છે. સોલંકી પરિવાર વર્ષોથી અંગારેશ્વરમાં પૈતૃક જમીન પર રહે છે. આરોપી તોસીફે ખોટા દસ્તાવેજો બનાવી જમીન પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો. 3 જાન્યુઆરી 2022ના રોજ તેણે જમીન પરના વૃક્ષો કાપી નાખ્યા હતા. આ અંગે નબીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. 12 જૂન 2025ના રોજ કોર્ટના સ્ટે આદેશ છતાં તોસીફ અને તેના સાથીઓ જેસીબી મશીન લઈને ઘરમાં ઘૂસ્યા હતા. ઘરમાં હાજર મહિલા અને બાળક પર હુમલો કર્યો હતો. મહિલા સાથે છેડછાડનો પ્રયાસ કરાયો હતો. પોલીસ કોલ છતાં મોડી પહોંચતા આરોપીઓએ 2 કલાક સુધી આતંક મચાવ્યો હતો. વાલ્મીકિ સમાજે આવેદનપત્રમાં આરોપીઓ સામે આઈપીસી કલમ 109 ઉમેરવા, એસસી એસટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અને કોર્ટના આદેશના ઉલ્લંઘન બદલ પગલાં લેવાની માંગ કરી છે. જેસીબી માલિકને પણ આરોપી બનાવવાની માંગ કરાઈ છે. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો રાજ્યવ્યાપી આંદોલનની ચેતવણી આપવામાં આવી છે.
12 જૂનના રોજ જે દુઃખદ ઘટના ઘટી વાલ્મીકી સમાજના પરિવાર પર, તેને આજરોજ સમગ્ર હિન્દુ સંગઠન અને સમગ્ર વાલ્મીકી સમાજ એને વખોડી કાઢીએ છે. આજરોજ અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવેલા છે. આ જે તોસીફ રાજ છે એનું ગુનાહિત ઇતિહાસ જુઓ તો તમે જોઈ શકો છો કે એની મનોવૃત્તિ જ આ પ્રકારની છે. અગાઉ પણ એણે 2021માં પરિવાર સાથે આ કૃત્ય કરેલું ને તે ઘડી પણ ગમે તે રીતે પોતાની ઓળખાણ કે પૈસાના જોરે આ તોસીફ રાજ છૂટી ગયો હતો, સ્ટે લાવી અને તેમાંથી બી બાદ થઈ ગયો હતો. એટ્રોસિટી એણે લાગવા નહીં દીધી હતી. આ પરિવાર, આ જે મહિલા છે તે પોતાના ઘરમાં એકલી હતી, એના બાળકો સાથે એકલી હતી. એ આગલા દિવસે વોર્નિંગ આપીને જાય છે કે 5 દિવસ તમારા અને છઠ્ઠો દિવસ મારો, એવું કહીને જઈ અને બીજા દિવસે આવી જેસીબી લઈ અને આ મહિલાનું મકાન તોડી નાખે છે, એના બાળકો સાથે એને અંદર કચડી નાખવાનું કૃત્ય કરે છે. તો તે છતાં પણ આ તોસીફ રાજ અને તેના મળતિયાઓ બિંદાસ રીતે છૂટી ગયા છે અને બિંદાસ રીતે આજે ફરી રહ્યા છે. અમારી સમસ્ત વાલ્મીકી સમાજની એક માંગ છે કે આવા જે કૃત્ય કરતા વિધર્મીઓ છે તે લોકોને સરકારશ્રી કડકમાં કડક પગલાં એમની પર લઈ કોઈક દાખલો બેસાડે, જેથી કરીને વાલ્મીકી સમાજ તો શું પણ સમગ્ર હિન્દુ સમાજ પર આવા ખોટા કૃત્યો કરતા હરેક વિધર્મીઓ 10 વાર વિચારે. એટલે અમારી આજે એવી માંગ છે કે આ વિધર્મીઓ ઉપર એક્શન લેવામાં આવે અને આ પરિવારને ન્યાય આપવામાં આવે. બાળકોનું ભવિષ્ય પણ રોળાઈ રહ્યું છે. બાળકો શુક્લતીર્થ સ્કૂલમાં જ ત્યાં ભણે છે અને તેનું પરિવાર આજે ત્યાંથી જે ઘર તૂટવા પછી તે બિલકુલ નિરાધાર થઈ ગયા છે. આવા વરસાદમાં એમને રહેવું કાં? છોકરાની સાસરીમાં રહી છે લોકો, એટલે એક બાપ માટે, તેના દીકરા માટે આ બહુ મોટી વાત કહેવાય. એટલે એનું ઘર એનું બનાવી દેવડાવવામાં આવે, આવા વિધર્મીઓની ઉપર એક્શન લેવામાં આવે એવી અમારી સમગ્ર વાલ્મીકી સમાજ તરફથી માંગ છે.
કિશનભાઈ મિસ્ત્રી, સામાજિક સમરસતા જિલ્લા સંયોજક, ભરૂચ.
અંગારેશ્વરની જે ઘટના બની છે એને સામાજિક સમરસતા મંચ ભરૂચ જિલ્લો સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ ઘટનામાં જે તોસીફ અને જે સાથીદારો જે છે, જેમણે આ ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું છે, એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમના જે જામીન છે એ રદ કરવામાં આવે. સમગ્ર હિન્દુ સમાજ વાલ્મીકી સમાજની સાથે છે અને એમની સાથે રહેશે અને આગામી દિવસોમાં જે કંઈક લડત આપવામાં આવશે એની સાથે સમગ્ર ગુજરાતનો હિન્દુ સમાજ વાલ્મીકી સમાજની સાથે છે. સામાજિક સમરસતા મંચ સમગ્ર ઘટનાને વખોડી કાઢે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજના આવેદનપત્રનો મુખ્ય ઉદ્દેશ, જે પ્રકારે વિધર્મી સમાજ દ્વારા હિન્દુ સમાજના અંગભૂત ઘટક એવા વાલ્મીકી સમાજના પરિવારને સંપૂર્ણ રીતે ઘરવિહોણો કરી નાખ્યો છે અને જે પ્રક્રિયાથી આ ઘટના ઘટી છે, મને લાગે છે કે આખા ગુજરાતમાં પહેલી એવી ઘટના હશે કે વ્યક્તિગત વ્યક્તિ બુલડોઝર લઈને પોતાનું બીજાનું ઘર તોડવા માટે નીકળ્યો હોય. એટલે કદાચ આ ઘટના ન્યાયિક વ્યવસ્થાને પણ ચેલેન્જ છે, પ્રશાસનિક વ્યવસ્થાને પણ ચેલેન્જ છે અને હિન્દુ સમાજને પણ ચેલેન્જ છે. અને હિન્દુ સમાજ આનો પ્રત્યુત્તર જે ભાષામાં આપવો પડશે એ બધી રીતે આપવાનો પ્રયત્ન કરશે. વર્તમાનમાં આજનું આવેદન, જે આરોપી તોસીફ રાજ, જેની પર આ ગંભીર ગુનો દાખલ થવો જોઈતો હતો, તેમ છતાં પણ સામાન્ય ગુનો દાખલ કરીને એને જે પ્રકારે આજે બહાર ફરી રહ્યો છે, એને ફરી પાછી એની મૂળ જે કંઈ જગ્યા બતાવવામાં આવે અને જે કલમો જેની અંદર મૃત્યુ સુધીની ઘટનાઓ કરવાનો એનો જે ઈરાદો હતો એવી તમામ કલમોનો અંદર જોડાણ કરવામાં આવે, એની અંદર લેવામાં આવે અને ઓછામાં ઓછા સમયની અંદર એને ક્યાંક ને ક્યાંક જેલ ભેગો કરવામાં આવે, એ આજના આવેદનપત્રની માંગ છે. આ આવેદનપત્રના 5 દિવસ પછી જો આ પરિણામમાં કંઈ બદલાવ નહીં થાય તો આગામી સમયમાં ભરૂચ શ્રમિક સમાજ સંપૂર્ણ રીતે પોતાનું શ્રમ કાર્ય બંધ કરી અને વિરોધ પ્રદર્શન કરશે. ભારત માતા કી જય, વંદે માતરમ.